સતગુરુ
આપણે રામાયણની અંદર શબરીને ભગવાન મળેલા અને સુરપંખાને મળ્યા હતા. એટલે ઈ બે નો ભાવ જુદો જુદો હતો. સુરપંખાને બીજો ભાવ હતો અને આને કંઈક ભવસાગર તરવાનો ભાવ હતો શબરીને. મળ્યા બે ને, પણ એ બે ને ભાવ જુદો જુદો હતો.
જુદો હતો,
જુદો હતો, એક નતો.
એટલે શબરીના એના ગુરુ હતા માતંગ ઋષિ, અને એને કીધેલું કે એક દી તારી ઝૂંપડીએ રામ આવશે.
અરે.
એટલે હવે આખી જિંદગી એને એ વાટ જોવામાં કાઢી કે આવશે. અને સુરપંખાની જે તમે વાત કરી ને, એના માથે ગુરુ નતા, એટલે એનો ભાવ જુદો જ પડે.
નતા.
જે જેના ગુરુ મળી જશે ને એનો ભાવ જુદો હોય છે, ગુરુ નથી એનો ભાવ જુદો હશે. ગુરુ જેને નથી મળ્યા ને એના લાલચ હોય છે કે મને મળે ને તો હું આટલું માગી લઉં.
માંગી લઉં.
હવે સુરપંખાએ શું માંગણી કરી? એને કે મારે લગ્ન કરો એવી માંગણી બોલો.
એવી માંગણી.
અને આને જે વાત કરી શબરીના, હું આખી જિંદગી હોય છે, એની રૂવાની હોય છે, કોઈ દી એને એ ભાવ ન થયો, દેહ ભાવ એને જાગ્યો જ નહીં. એટલે જે જે સંતોએ જે જે દેહમાં પડ્યા છે ને ત્યાં સુધી આ વાત મળવી અશક્ય છે. ઘાટ દેખાય છે ને ત્યાં સુધી આ વાત મળે નહીં. તો કે એ ઘાટમાં પડ્યા છે. જ્યારે જનક રાજાએ અસંખ્ય પંડિતો વિદ્વાનો ભેગા કર્યા અને જ્યારે અષ્ટવક્રને જોયા ને તો એનો ભાવ ક્યાં ગયો? દેહમાં. એને એ દેહ જ દેખાણો, આમાં શું વસ્તુ પડે છે એ કાંઈ દેખાણું નહીં.
દેખાણું.
બરોબર ને? એટલે કીધું છે ને કે ગુરુ હોય ભલા ને બાડા ને બોબડા હોય, એટલે એનું જે કાંઈ જ્ઞાન છે એ જ્ઞાન તમારે પ્રાપ્ત કરવાનું છે. બરોબર? દેહ સામું તમે જોઈશો તો તો કોઈ દી મેળ આવવાનો નથી. અને દેહ જે રહ્યો ને એ ક્ષણભંગુર છે, ક્યારે પડી જાય એનું નક્કી નથી. એટલે દેહની આમ કોઈ ઘાટ સામું મીટ માંડીને જો બેસતો હોય તો ખોટું પડશે.
ખોટું પડશે.
કે ભગવાન આમ ખરેખર ના આવશે ને એવું નહીં રાખવાનું હોય. જે તો ભગવાનની ખબર જ નથી કે ભગવાન કોને કહેવાય. જે કાંઈ આ ભંગનો વાન છે ને એને ભગવાન કીધા. જો ભગવાન એને હોય, પણ ઈશ્વર તો એક જ છે.
એક જ છે.
ભગવાન ક્યાં હું આયા? ઘાટે આયા. રામ કયો, કૃષ્ણ કયો કે શંકર કયો, આ બધા ઘાટે આયા. ભગવાન જે ઘાટે આયા, શું કે આ ભંગનો જે વાન છે ને એને ભગવાન કીધો છે. અને આ જે આપણે ઈશ્વર કેવી છે ને એ આદિ અનાદિ છે. ભગવાન જો જન્માય તેને મીરાય, જન્મ છે એ તો મરવાના, જલમ થયો એ અવશ્ય મરવાના છે, બરોબર ને? હવે આપણે એ જ કહેવી છે કે આપણો જલમ થયો છે, પણ જો જ્ઞાનની ધારા ઉપર જાઓ ને તો તમે જલમાય નહીં અને તમે મરવાના નહીં, તમે આદિના છો. તઈ કીધું બળદેવદાસે કે આદિનો આ નાતો છે, જૂનો નથી નાથ. આ તો આદિનો નાતો છે, શું એને ઈ ઓળખાણ થઈ જાય.
અરે
જયારે કૃષ્ણે કીધું ને અર્જુનને કે આ મંત્ર મેં કે સૂર્યને આપ્યો હતો, એટલે ઓલાને હસવું આવી ગયું કે સૂર્ય કે આદિ અનાદિ છે અને આપણે તો આજકાલ નહીં, બરોબર ને? તો એ કીધું કે અર્જુન તને એ ખબર નથી, જે તને એ જ્ઞાન જ નથી થયું, અને મને આ ખબર છે કે જન્મે છે એ મરે છે, નથી જન્મ તો એ ક્યાં મરવાનું હોય? એ તો આદિ અનાદિ નો જે છે. આ આત્મા જો ને,
હા,
આત્મા આદિ અનાદિ નો છે. તો એ આત્મા કોને મળવા સહાય છે? પરમાત્મા. હજી આત્મા ભાવ આપણો છે ત્યાં સુધી પરમાત્માને મળવી નહીં. તો કે હજી આપણા જીવમાં ભાવ છે, જીવાત્મા છે ને ત્યાં સુધી પરમાત્માને મળતો નહીં. જીવાત્મા છે ને ત્યાં સુધી મલિનતા કહેવાય કે હું જીવ સૌ, એ એક મલિનતા છે. આ જીવ છે એ જ શિવ છે લ્યો. પણ આ મલિનતા કાઢવી જોવે તો મારું મોત છે, હજી હું મરવાનો છો તો એને નિર્ભય કેમ કહેવાય? આજ એને જ્ઞાન થઈ ગયું છે, એ નિર્ભય પદને પામી ગયા.
વાહ, બીક નહીં,
નિર્ભય એટલે કોઈ એને બીક ન રહે કે આ દેહ ક્યારે ફરી જાય છે એનું એને કાંઈ ન હોય.
નહીં,
આને નિર્ભય પદ કીધું છે. પણ જો જ્ઞાન ન થયું હોય તો નિર્ભય ન કહેવાય, તો એ નિર્ભર કહેવાય. ભી વારે વારે કેવી ન સમજતા એ નિર્ભર કહેવાય, એ નિર્ભર કહેવાય.
હા,
એના વારે વારે તમે કહો તો એ કોઈ જ્ઞાન ધારા ઉપર ઊભો જ ન રહે, બરોબર?
નો રે,
હવે અત્યારે આપણે આ વાત કરવી છે ને તો આપણને ઘણા કહેતા છે કે આ કેવી વાતો કરે, બરોબર ને? પણ વાતો તો હવે જે કાંઈ આપણને અનુભવ થયો એ વાતો કરવી છે કે આપણે આદિ અનાદિના શિવી, અને આપણે આદિ અનાદિના શિવી તો બીજો કોણ છે એવો? આદિ અનાદિનો એક જ છે. પછી આપણે કહેવી કે આપણે માથે ધણી બેઠો છે તો બે થયા, તો બે થયા. આ નદીઓ તો અનેક છે, પણ એ જયારે દરિયાને મળી જાય તો દરિયો જ થઈ જાય, એમ આ જે કઈ જીવાત્મા છે એ જયારે આ આત્માથી નીકળે ને આત્મા પદ થાય એટલે પરમાત્માને મળી જાય.
હા, દરિયો શાંત થઈ જાય.
પછી આત્મા એવું કાંઈ રહ્યા નહીં. એમ એ રીતે જો જ્ઞાન થઈ ગયું હોય તો એને અદ્વૈત જ્ઞાન કહેવાય. હજી આપણે માથે છે, આપણે માથે છે ત્યાં સુધી બે રહેવાના.
ગુરુ ને શિષ્ય બે રહેવાના. એટલે ગંગા સત્ય કીધું છે કે અંતર ભાંગ્યા વિના ઉભરો નો આવે પાનબાઈ. હજી ગુરુ ને શિષ્ય બે અંતર પડી ગયું છે. હજી આ અંતરને ભાંગવાનું છે કે છેડે તો એક થવું જોવે. ગુરુ કહો તો ગુરુ, શિષ્ય કહો તો શિષ્ય. હજી આ બધા જે જેને શીશ સોંપ્યા એ બધા શિષ્ય કહેવાય. જેને શીશ સોંપી દીધું પછી એ માણસ જીવે નહીં. આ મસ્તક ઉતારે કેડી જીવે નહીં. નો જીવે ને?
નો જીવે.
ત્યાં એનો જીવાત્મા મટાડે છે કે તું જે જીવ થઈને જીવતો હતો ને એ આ મસ્તક એમાં માગે, શું લેવા માગે છે કે જે તારો જીવ ભાવ મટી જવો જોઈએ. એ જયારે મસ્તક લઈ લે એટલે એ જીવે નહીં. જીવે નહીં ને?
નો જીવે.
નો જીવે એટલે એ પરમાત્માને મળે છે. પણ જો શીશ ઉતાર્યું હોય ને જીવતો રહેતો હોય તો એ મરજીવો ન કહેવાય. ગુરુ શરણે તો મરવું જ જોવે. જયારે આ તમને એમ થઈ જાય કે ભાઈ આ દેહ છે એ હું છું, એ મટી જવું જોવે. દેહ એ તમે નથી. તો કે દેહ તો ક્ષણભંગુર છે અને જન્મેલો એટલે એ મરવાનો હોય તે. પરસમિયો પાઠ હમણાં વાત કરી કે પરસમિયો પાઠ, તો આ પરસમિયો પાઠ કોને કહેવાય કે પાંચ તત્વથી આ દેહ બંધાણો. આ પરસમિયો પાઠ છે કે પાંચ તત્વથી તમારો થોળ દેહ બંધાણો છે. એટલે ઈ પરસમિયો પાઠ કરે. કોણ કરે છે? એ જ કરે છે ને. અત્યારે બધા પરસમિયા પાઠ પૂરાય. એ આ પાંચ તત્વથી જે બંધાણો છે. પણ તમે પાંચ તત્વ બહાર છો, તમે કોઈ તત્વમાં આવો નહીં. નરસિંહ મહેતા એ હાટું જ કીધું કે આત્મ તત્વ ચીન્યો નહીં, સાધના સર્વે જૂઠી. જેને આત્માને જે ઓળખ્યો નથી ત્યાં સુધી બધી સાધના જૂઠી છે. તમે જપ કરો, તપ કરો, તીરથ કરો, એથી કરીને શું થયું કે લ્યો હાલો તમે આ બધું કરશો, શું તમને ભગવાન મળી જાય છે, પરમાત્મા મળી જાય છે? એટલે કીધું છે કે તું જે ગોતે છે તું છો.
અરે બાપા,
ચોખ્ખી વાત તો અહીંયા આવીને ઊભી રહે કે જે તું ગોતે ને એ જ તું છો. પણ જે પોતે પોતાના જ નથી ઓળખતો પછી ઈશ્વરને ક્યાંથી ઓળખે?
ન ઓળખે.
ન ઓળખે. કુંભાર કહે છે ગધાડા લઈને આમ નીકળ્યા અને ઓળતા જયારે આવ્યો ને, હવે હાથ ગધાડા લઈને ભાઈ ગયેલા બહાર સારવા. હવે વળ્યા ને આવીને કે આપણું એક ગધાડો ખોવાઈ ગયું, જડ્યું નહીં. બહુ મેં ગોત્યું. કે કેમ? કે જો ને હું હાથ લઈ ગયો તો કે આ સો જ છે, પણ કે તમે બેઠા ઈ લે કે ઈ આ જે કાંધમાં કોરું રહે, આપણે બધું બાર બાર ગોત્યું તો કાંધમાં કોરું રહે છે. તો જેની ઉપર બેઠો છે એ જ ખબર નથી, એ તો ગણતા નથી.
એ ગણતા નથી,
તો પછી આ આમ તો નથી કીધું કે આ યશો ખેલ રસ્યો મેરા દાતા જ્યાં જોઉં ત્યાં તું ન તું, પણ આ જે હું લાગ્યું છે ને એ અહમ છે, એટલે ઓલા તું ની ખબર નથી પડતી. આ હું ને કાઢી નાખો ને એટલે સીધું સમજે જાય કે જ્યાં જોઉં ત્યાં તું ન તું. આ હું ને તું આ અંતર પીડ્યું છે. આ અંતર ભાંગવાની જરૂર છે કે હું શું હરીમાં ને હરી છે મોજમાં, એટલે એક જ થયું. ઈ એક ભાઈએ મને કીધું કે મારે એક પ્રશ્ન કરવો. મેં ભાઈ પૂછ ને. કે હું અમદાવાદ ગયો ને તો જાતી વખતે કે મારે 1.5 કલાક થઈ અને વળતા જ કે હું 90 મિનિટમાં પૂગી ગયો. આટલો ફેર પડી ગયો. એટલે ભાઈ 1.5 કલાક કે 90 મિનિટ કે બે એક જ થયું, એમાં ફેર શું પડ્યો? એટલે શું એમાં ફેર પડ્યો? મેં બે હરખું જ થયું. એમ જયારે બધું હરખું જ દેખાય ત્યાં મેળ આવે એવો છે. હજી તો આપણે આ શીતરમાં પડ્યા છે, તો હવે ચિત્રકૂટમાંથી ચિત્રને જ કૂટી નાખ્યું હતું. આ રામ અમથા આ વાત જે રામાયણની રહી ને એ તો બહુ જ્ઞાનની રીતે છે. એ ચિત્રકૂટમાં રહેતા પણ ચિત્રને કાઢી નાખ્યું. ચિત્રકૂટ એટલે ચિત્રને કાઢી નાખ્યું, પણ કોઈ ચિત્ર જ નહીં. એ તો આજે આપણે સાંભળે નાખીએ ચિત્ર જ દેખાય છે, બરોબર ને? જ્ઞાન ચક્ષુમાં કોઈ ચિત્ર આવે નહીં. એને ત્રીજું લોસન કીધું, એને આપણે ત્રીજું લોસન કીધું છે કે એમાં કોઈ ચિત્ર આવે નહીં. અને આ સાંભળે નાખ્યુંમાં ચિત્ર રહેવાના. એટલે કીધું છે કે આ બાહ્ય જે દેખાય છે ને એ બંધ કરો, બહારનો અવાજ બંધ કરો, બહારનું દેખાય એ બંધ કરો, તો અંતરનું દેખાય, તો અંદરનું દેખાય. આ દાસી જીવનનું ભજન છે. નવ દરવાજા નવી રમત કા દસમા મોલે કે ઓ દેખાય. તો આપણે દ્વારકા સમજી ગયા કે દ્વારકા ભગવાન. એટલે આ દ્વારકા ભગવાનની વાત નહીં કરી, દ્વાદશ એટલે આ દસમા દ્વારની વાત કરી. તમારે જો દર્શન કરવા હોય તો દસમા દ્વાર ખુલી જાય તો દર્શન થાય. નવ તો ખુલ્લા, પા દસમા દ્વારની વાત કરી સંતોએ. દ્વાદશ એટલે એને દ્વારકા કીધી. અને એ મૂર્તિમાં મીરાબાઈ ક્યાં હમાણા હતા? ક્યાં હમાણા હતા? એ મૂર્તિમાં હમાણા. દસમા દ્વાર ખુલી ગયો તેનો.
એટલે અનુભવની વાતો તો આવી છે. ભજન કર તું ભજન કર, ભજનથી ભવ પાર છે, ભજન માટે પામ્યો તો મનુષ્યનો અવતાર છે. તો ભજન એટલે એક અનુભવ, તમારો પોતાનો અનુભવ, એના ભજન કીધું. કોઈ આ ગાવાનું ઘી ભજનની વાત જ નથી. પણ અત્યારે આપણે ભજન ક્યાં એટલે હું ગાવા માંડી ગયા, ગવરાવા માંડી ગયા કે આજે આપણે ભજન કરવા છે. પણ ભજન તો પોતાનો અનુભવ, એના ભજન. શ્વાસનો વિશ્વાસ કરીમાં ફરે શિર પર કાળ છે. પ્રભુ પદને પામવું એ ખેલ ખાંડાની ધાર છે. પ્રભુ પદને પામવું હોય પોતાને મટી જવું જોવે. આપું તે ત્યાગી જોયું રે જાગી ઘટમાં જોઈતું લાગી, આપા પણ મૂકવું જોવે છે. હજી આપણે નાચ વરણ નથી જાતો, એમાં તો દેહ ક્યાંથી મુકાય? હજી તો આપણે નાચ વરણમાં પડ્યા, બરોબર ને? આ શ્વાસનો વિશ્વાસ નથી કરવાનો, ક્યારે બંધ થઈ જાય છે. અને એ કોણનો વિશ્વાસ કરે? જે પ્રભુ પદને પામી ગયો છે ને, એના શ્વાસ ઉશ્વાસ મૂકી દીધા, ત્યાં કાંઈ નહીં રહેતું. જાપ અજંપા કીધા, એને જપવા નથી જોતા. હા, મેળા જપાઈ જાય અને પોતે હોતે જપી જાય, એટલે એને જાપ અજંપા કીધા કે પોતે હોત જપી જાય, પછી એને ક્યાંય ધોળા કરવાના નથી રહેતા. અજંપા એને કીધા કે જપી જાવ, એ અજંપા એ છે. એટલે હજી તો આપણે આ કુટુંબના બધ કરીને બેઠા, સગાને સંબંધી સર્વે સ્વાર્થ કેરો પ્યાર છે. કર્મ બંધન કરે સાને કે આ જગત જમની જાળ છે. આ જગતમાં આવી ગયા તો એ જાળ ઓલી જે માછલા કેમ આવી જાય જાળમાં, એમ પછી નીકળાતું નથી. એટલે વાત કરી છે કે સગાને સંબંધી સર્વે સ્વાર્થ કેરો પ્યાર. આ સ્વાર્થ છે ને, રામાયણમાં એને સોંપાઈ કીધી, સ્વાર્થ વિના કરે ને પ્રીતિ, આ છે જગતની રીતિ. આ કોઈ સંતોની રીત નથી, આ જગતની રીત છે. એટલે આ રીતે છે. સદગુરુ મહારાજ.
વાહ.